ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ચાલો, આપણે અત્યારે શેના વિશે ભણીએ છીએ? ખોરાક. ખોરાક એટલે શું? આપણે જમીએ એ, બરાબર? હવે તમારે બધાને મને કહેવાનું છે કે તમે લોકો શું જમો છો, બરાબર? ચાલો મીણલ, તું શું જમે છો ઘરે? દૂધ પી છો? સરસ. ચાલો મિતાંશુભાઈ, તમે શું જમો છો ઘરે? હે? દૂધ પી છો? શાક રોટલી નથી ખાતો? ખાને? સરસ. ચાલો હેતલ, તમે શું જમો છો બેન? ઘરે શું જમતું? બપોરે શું જમે છો? પૂરી. ચાલો નિશિતાબેન, તમે શું જમો છો? શાક ને રોટલી. સરસ. નિયતિબેન, તમે શું જમો છો? રોટલો. ચાલો પરિધિબેન, તમે શું જમો છો? દૂધ, શાક રોટલી. ચાલો પરિધિ, નમનભાઈ, તમે શું જમો છો? શાક રોટલી. સરસ. ચાલો તમે બંસીબેન? શાક રોટલી. હે? ચાલો દેવાંશીબેન, તમે શું જમો છો? ચાલો, ખાલી તમે ઘરે શું જમો એ બોલવાનું છે, બોલો. પાણીપુરી થોડી ઘરે ખાતા હોય આપણે. શાક રોટલી. શું? ક્યાં પાણીપુરી ખાવા જતું? ચાલો ધ્વનીશભાઈ, તમે શું જમો છો ઘરે? શું જમો એ બોલવાનું છે. તું બપોરે? હા, શાક રોટલી. ચાલો પૂનમ, તું? ખીચડી. ઉર્વશીબેન, તમે? દાળ ભાત. સરસ. સોમા, તું શું જમે ઘરે? રોટલો શાક. સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડ દ્યો.